નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ઘોડોદોડ રોડના વિસ્તારની G3માં આગ લાગી હોવાની ઘટના છે. ગ્રાઉન્ડ પ્લસ 3, 3 માળનું શોપિંગ સેન્ટર અને જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર પીઓપી અને વાયરિંગમાં આગ લાગી. આગનો સ્મોક વધુ હોવાથી ઉપરના ફ્લોર પર 16 જેટલા લોકો ફસાઈ ગયા, જેમને ફાયરના જવાનો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા. બનાવ સ્થળે માન દરવાજા, મજુરા અને વેસુ ફાયર વિભાગની 6 ગાડીઓ પહોંચી ગઈ હતી. ફાયરના જવાનો સુરક્ષા કવચ પહેરી પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવ્યો. જો કે આગ લાગવાની ઘટનામાં કોઈ પણ જાનહાનિ નથી થઈ, તે એક રાહતની વાત છે.